નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 મે 2025. આજના બપોરના અત્યારના 2 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અત્યારે બપોરે અને બપોર પછી ગુજરાતની અંદર હજુ પણ ભારે માવઠાની વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતની અંદર ગઈકાલથી અત્યાર સુધીમાં 163 કરતાં વધુ તાલુકાની અંદર વરસાદ થયો. ટોટલ અત્યારે બપોર સુધીની અપડેટ જોઈએ તો 200 તાલુકાની અંદર વરસાદ નોંધપાત્ર નોંધાયો, જેમાં 14 લોકોના મોત પણ અત્યાર સુધીમાં થઈ શક્યા છે. 4 લોકો વીજળી પડવાથી, 3થી 4 લોકો ઝાડ પડવાથી, બાકી છત પડવાથી, હોર્ડિંગ પડવાથી વગેરે વગેરે કારણોસર 14 લોકોના અત્યાર સુધીમાં મોત નીપજ્યા છે. તો આ રીતે અત્યારે હાલ એક ચક્રવાતનું રૂપ ધારણ કરે તે રીતે અત્યારે મિની વાવાઝોડા સાથે વરસાદની એન્ટ્રી ગુજરાતમાં છેલ્લા 14 કલાકથી થઈ ગઈ છે. ત્યારે આજે અને આવતીકાલે હજુ 2 દિવસ માટે એટલે કે 48 કલાક ગુજરાત ઉપર ભારે છે અને ભારે રહેશે. જોઈએ અત્યારની લેટેસ્ટ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની અંદર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિશય વરસાદની અત્યારે એન્ટ્રી થઈ રહી છે, જેમાં ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, રાજકોટ, કાલાવડ, શાપર, વેરાવળ આ સેન્ટરોની અંદર વધારે વરસાદની સંભાવના છે. ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટામાં મધ્યમ, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલીમાં સૌથી વધારે વરસાદ, તેમજ કેશોદ, જુનાગઢ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા આ જે સેન્ટરો છે તેમાં સૌથી વધારે વરસાદ. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવામાં મિની વાવાઝોડા સાથે વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરવી છે ત્યારે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ, દાદરા, દમણ, નગર હવેલીમાં પણ વરસાદ. તેમજ કચ્છની અંદર નલિયા છે, ગાંધીધામ છે, ખાવડા, રાપર આ તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા મળશે. રાધનપુર, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર તેમજ આજુબાજુના તમામ વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર આ બધા સેન્ટરોની અંદર અત્યારે આપણને વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા પણ કાયદેસર ગુજરાતની અંદર એલર્ટ આપી દેવામાં આવેલું છે કે આગામી સમયમાં હજુ પણ અતિ ભયંકર વરસાદ પડી શકે, જેમાં હજુ સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, ભાણવડ અને પોરબંદરમાં ભારે વરસાદની શક્યતા છે. તો જુનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા સુધીના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ હજુ રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, મહેસાણા છે, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, વડોદરા આ બધા સેન્ટરોની અંદર હજુ વરસાદ આપણને જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન જીએફએસ મોડલની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન હજુ ખાસ કરીને 9થી 12ના સમયગાળા દરમિયાન જામનગરથી રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ભાવનગર તેમજ અલંગ, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને વિરમગામ છે, મહેસાણા, હિંમતનગર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, સાથે સાથે સુરત, તાપી, નવાપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ આ તમામ વિસ્તારોમાં હજુ પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને આપણે જોઈએ તો આવતીકાલે વહેલી સવારે અને આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદ યથાવત રહેશે. આવતીકાલે બપોરના 12 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદમાં હળવાથી ભારે વરસાદ, તો કચ્છની અંદર સામાન્ય અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આગામી આવતીકાલે બપોર પછી કચ્છની અંદર વરસાદની તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાત અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તીવ્રતામાં વધારો થશે. તો ફરી વખત 8 તારીખની અંદર જીએફએસ મોડલ અનુસાર ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે. તો જીએફએસ મોડલ અનુસાર આપણે જોઈએ તો આ રીતે સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર ખાસ કરીને જીએફએસ મોડલ બતાવી રહ્યું છે કે ભારે વરસાદ હજુ ખાબકી શકે છે. તો 6, 7 અને 8 3 દિવસ એટલે કે 72 કલાક સુધી ગુજરાતમાં ભારે વરસાદની હજી સંભાવના ગણી શકાય છે. તો જોઈએ હવે હવામાન વિભાગ. હવે આપણે જોઈએ કે હવામાન વિભાગ દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, જેમાં કચ્છની અંદર ઓરેન્જ. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા જે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં આજે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે, જ્યારે કચ્છની અંદર રેડ એલર્ટ તેમજ જામનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં રેડ એલર્ટ, ભરૂચ તેમજ આજુબાજુના વિસ્તારોમાં રેડ એલર્ટ, જ્યારે પોરબંદર છે, દ્વારકા છે અને જૂનાગઢની અંદર ઓરેન્જ એલર્ટ છે, જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ તેમજ ખેડા, આણંદ, છોટાઉદેપુર, દાહોદ, અરવલ્લી, પંચમહાલ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા પણ અત્યારે જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા જે આગામી સમયની અંદર શું તેમણે અપડેટ આપી છે, તો ખાસ કરીને હજુ 3થી 4 દિવસ સુધી વરસાદની શક્યતાઓ તેમણે દર્શાવી છે. જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે, જેમાં કચ્છના ભાગો હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોમાં હજુ 3થી 4 દિવસ સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.